નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે આ ભાદરવો મહિનો આવી ગયો છે અને તડકો પણ ઘણો બધો પડે છે. અત્યારે ભાદરવા મહિનાના મધ્યમાં આપણે પહોંચી ગયા છીએ, ત્યારે કપાસ માટે ખૂબ જ કપરો સમય ચાલી રહ્યો છે. અને ખાસ કરીને જોવા જઈએ તો કપાસમાં અત્યારે જોવા જઈએ તો કપાસમાં ખાસ કરીને લીલા ચૂસિયા છે, સફેદ માખી છે, નાની મોટી ચૂસિયા જીવાત થ્રીપ્સ પણ છે. તો આ ઘણી બધી જીવાતોમાં કામ કરતી દવાઓ ખૂબ જ ઓછી છે. એના માટે ખેડૂત મિત્રોએ અલગ અલગ દવા ભેગી કરવી પડે છે કે લેવા જાય છે દવાનું ડબલું અને લઈને આવે છે આખું જબલું ભરીને. તો એ અલગ અલગ દવાનો છંટકાવ ના કરતા આજે એવી એક સરસ મજાની કંપની વિશે વાત કરવાના છે જે એક જ દવાએ તમામ ચૂસિયા જીવાત સાફ થઈ જાય. દવા એક પણ એના કામ અનેક છે. દવા ફક્ત એક જ છે પણ એના કામ અનેક છે. ખેડૂત મિત્રો, શાંતિથી સાંભળજો, હું જે કહેવા માંગુ છું. દવા એક પણ એના કામ અનેક. એક જ દવાએ તમારે સફેદ માખી હોય, લીલા ચૂસિયા હોય, મોલો હોય, થ્રીપ્સ હોય, નાના મોટા ઈયળના ઈંડા હોય કે ઈયળ હોય, એક દવાએ તમામ જીવાત સાફ થઈ જાય એવી દવા વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. અને એ દવા છે રેવા કેમિકલનું ટકાટક, જે રેવા કેમ બાયોટેકનું જે માન્ય શ્રી કુંભાણી સાહેબ દ્વારા જે કંપની બનાવવામાં આવી છે અને 20 વર્ષથી કાર્યરત યુનિટ એવું રેવા કેમિકલનું ટકાટક, જે જેવા નામ એવા જ ગુણ છે. ટકાટક જો ખેડૂત મિત્રો એક પંપમાં 20 મિલી લેખે વાપરવામાં આવે, એક પંપમાં ફક્ત અને ફક્ત 20 ml લેખે જો વાપરવામાં આવે તો તમામ જીવાત સાફ થઈ જાય છે. લીલા ચૂસિયા હોય, સફેદ માખી હોય, થ્રીપ્સ હોય, મોલો હોય, ગળો હોય, નાના મોટા ઈયળના ઈંડા હોય. અહીંયા બોટલ ઉપર જોઈ શકાય છે કે બધી જ જીવાતો દોરેલી છે કે ભાઈ સફેદ માખી છે, મોલો છે, લીલા ચૂસિયા છે, થ્રીપ્સ છે, અમુક ઈયળના ઈંડા છે. ટૂંકમાં એક દવાથી તમામ જીવાત સાફ થઈ જાય એવી આ દવા અને એનું નામ છે ટકાટક. તો ખેડૂત મિત્રો, એક વખત તમે ટકાટક છાંટો અને તમારા ખેતરમાંથી જીવાતને ભગાડો ફટાફટ. ટૂંકમાં ટકાટક છાંટો, જીવાત ભગાડો ફટાફટ. તો તમારે એક વખત જો આનો 20 મિલી લેખે છંટકાવ કરવામાં આવશે તો લગભગ 15 દિવસનું લાંબા ગાળાનું રિઝલ્ટ રહેશે. આ ઉપરાંત આ દવાનો ભાવ પણ વ્યાજબી છે. 3000થી 3500ની વચ્ચે 1 લીટરનો ભાવ છે અને તમારે 60થી 65 રૂપિયાનો એક પંપ પડે છે. તો ટૂંકમાં એક નજીવા ખર્ચે અને સારામાં સારું રિઝલ્ટ આપતી દવા હોય તો એ છે ટકાટક. જેવું નામ એવા જ એના ગુણ છે. એનું નામ છે ટકાટક અને જીવાતો ખેતરમાંથી ભાગે ફટાફટ. તો ખેડૂત મિત્રો, એક વખત તમે ટકાટક 20 ml લેખે વાપરી અને જુઓ. ટૂંકમાં પહેલા વાપરો અને પછી વિશ્વાસ કરો એવી આ દવા છે ટકાટક. ટૂંકમાં જેવું નામ એવા જ ગુણ છે કે જે 20 વર્ષથી કાર્યરત યુનિટ જે રેવા કેમિકલ લઈને આવી છે ટકાટક. દવા એક કામ અનેક અને ફક્ત ને ફક્ત 20 ml લેખે જો છંટકાવ કરવામાં આવે તો તમામ પ્રકારની જીવાતો, ધારો કે સફેદ માખી છે, લીલા ચૂસિયા છે. ટૂંકમાં 70થી 80% લીલા ચૂસિયામાં વધારે કામ આપશે અને બીજું 25થી 30%માં થ્રીપ છે, સફેદ માખી છે, એમાં કામ આપશે. તો ટૂંકમાં જે રેવા કેમિકલનું જો નવું આવેલું ટકાટક એક વખત ખેડૂત મિત્રો વાપરી અને વિશ્વાસ કરો અને Vishvas Agro Agency ઉપર વિશ્વાસ કરીને એક વખત જો તમે ટકાટક વાપરશો તો તમારા આજુબાજુ પાડોશી પણ પૂછશે કે ભાઈ, આ ખેતરમાં તમે શું છાંટ્યું છે? તો તમે કહી શકો છો કે ભાઈ, ટકાટક છાંટ્યું છે અને જીવાતો ભાગી છે ફટાફટ. અને ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે પણ ખરા કે હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો બનાવીએ, ખેતરના બનાવશું. જે ખેડૂત મિત્રોએ ટકાટક છાંટ્યું છે એ ખેડૂત મિત્રોના આપણે અનુભવ પણ એકત્રિત કરશું. અને ઘણા બધા ખેડૂત મિત્રો આવીને કહે છે કે ભાઈ ધુળાભાઈ, એક વખત અમે ટકાટક છાંટ્યું, બીજા દિવસે તમામ ચૂસ્યા જીવાતો સાફ થઈ. તો એક વખત ખેડૂત મિત્રો ટકાટક છાંટો અને જીવાતો ભગાડો ફટાફટ, જે રેવાકેમ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડનું છે અને સરસ મજાની દવા છે અને ઓછા ખર્ચે સારું રિઝલ્ટ આપતી દવા હોય તો એ છે ટકાટક. તો બસ હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું, એક વખત તમે ટકાટક વાપરી જુઓ. અને આ ઉપરાંત આ દવા આખા ગુજરાતમાં ગમે ત્યાંથી તમને મળી જશે. તમે રેવા બાયોટેકનું કામ ઘણી બધી જગ્યાએ હોય છે, અલગ અલગ એરિયામાં હોય છે, તો ગુજરાત અથવા તો ગુજરાત બહાર પણ આ દવા મળી રહે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને તમારા નજીકના સ્થળ ઉપરથી ગમે ત્યાંથી મળે ત્યાંથી એક વખત આ ટકાટક લઈ અને 20 ml લેખે વાપરી જુઓ, સારામાં સારું રિઝલ્ટ મળશે. ટૂંકમાં 15થી 20 દિવસનું રિઝલ્ટ મળશે અને 60થી 65 રૂપિયાનો એક પંપનો ખર્ચો આવશે અને તમામ જીવાતો સાફ કરતી દવા એટલે ટકાટક. ટૂંકમાં ખેડૂત મિત્રો, એક વખત ટકાટક છાંટો અને જીવાતો ભગાડો ફટાફટ. એવી સરસ મજાની નવી ટેકનોલોજી છે, જેમાં ઝેરનું ડબલ ડબલ ઝેર ભેગા કરેલા છે, પાયરીફોક્સીફેન છે અને કોનપોપ્ટોથિન 15% EC ફોર્મ્યુલેશનમાં આવે છે. તો ખેડૂત મિત્રો, રેવાનું ટકાટક છાંટો અને જીવાતો ભગાડો ફટાફટ. હવે પછી આપણે આના દવાનો નવો વિડીયો બનાવીએ અથવા તો સરસ મજાનું આપણે ખેતરનું રિઝલ્ટ બતાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને ભારત માતા કી જય અને વંદે માતરમ.